હેલો મિત્રો, કેમ છો? આજે આપણે કોન્ટ્રાક્ટર ઉપર નવો પ્રશ્નની ચર્ચા કરીશું. આજનો આપણો નવો પ્રશ્ન છે ભાગીદારોના અધિકાર એટલે કે હક અને ફરજોની ચર્ચા કરો, duties and rights of partner. આ તમારે સમજાવવાનું છે. 2023ના પેપરમાં, 22ના પેપરમાં અને 2019ના પેપરમાં પણ મેં જોયું છે ત્યાં સુધી પૂછાઈ ગયેલો ક્વેશ્ચન છે, એટલે એક્ઝામની દ્રષ્ટિએ ઇમ્પોર્ટન્ટ છે. ચાલો તો શરૂઆત કરીએ. સૌથી પહેલાં તમારે તમારા ફ્રન્ટ પેજ ઉપર પ્રસ્તાવના, પછી ભાગીદારનો અર્થ, ત્યાર પછી ભાગીદારોના અધિકાર એટલે કે હકો, પછી ભાગીદારના ફરજો અને સમાપન એમ લખીને પછી વારાફરતી ડીપમાં એને સમજાવવાનું છે. તો શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે સમજાવીશું પ્રસ્તાવના. ભાગીદારીનો કાયદો 1932માં અમલમાં આવેલો છે અને ભાગીદારના હકો અને ફરજો અથવા તો જવાબદારીની વાત સેક્શન નંબર 12 અને 13માં કરવામાં આવેલી છે. ભાગીદારે કયા કયા અધિકાર ભાગીદારી પેઢીની અંદર ભોગવવાના હોય અને કઈ કઈ જવાબદારી એમણે એનું પાલન કરવાનું હોય, તો કઈ કઈ ફરજોનું એને પાલન કરવાનું હોય, એ તમામ વિગતો સેક્શન નંબર 12 અને 13માં એની ચર્ચા કરવામાં આવેલી છે, જે નીચે મુજબ છે. હવે અહીં આપણને સેક્શન નંબર 12 અને 13 અને પ્રકરણ નંબર કયો છે 3ની અંદર ઓલરેડી ડિટેલ્સ આપેલી છે કે ભાગીદારના હકો કયા છે, અધિકાર કયા છે, જવાબદારી કઈ છે, ફરજો કઈ છે, એવું મેન્શન કરેલું છે. પણ ઘણી બધી કલમો જે છે તે બહારની પણ છે. દાખલા તરીકે 11 છે, 13 છે, પછી 14 છે, 17 છે, એ ઘણી બધી કલમો પણ આવે છે, તે આપણે પછી લખી દેવાની. પણ અહીં મેન્શન એટલું જ કરવાનું કે ચેપ્ટર નંબર 3 અને કલમ નંબર 12 અને 13માં ભાગીદારના હક અને તમારી ફરજોની ચર્ચા કરવામાં આવેલી છે, જે નીચે મુજબ છે. વાત પતી જાય. હવે આપણે ડીપમાં બધા અધિકારને સમજાવી દેવાનું. હવે એ પહેલાં તમારે લખવાનું કે ભાગીદારનો અર્થ કોને કહેવાય. ભાગીદાર પેઢીનો અર્થ અલગ છે અને ભાગીદારનો અર્થ અલગ છે. આપણે લખી દેવાનું કે ભાગીદાર પેઢીની અંદર જે વ્યક્તિ ભાગીદાર તરીકે જોડાય અને કામ કરતો હોય, કાર્યવાહી ચલાવતો હોય, ધંધાનું સંચાલન કરતો હોય તેવી વ્યક્તિને અથવા તો નફો ભોગવતો હોય એવી વ્યક્તિને શું કહેવામાં આવશે? તો ભાગીદાર તરીકે ઓળખવામાં આવે છે. તમારું ઉદાહરણ તરીકે લખવું હોય તો લખાય, નહીં લખાઈને ડાયરેક્ટ આન્સર ચાલુ કરે તો પણ ચાલે. ઓકે, શરૂઆત કરીએ. સૌથી પહેલાં ભાગીદારના હક, તમારું ટાઇટલ આપી દેવાનું છે, પછી દરેક મુદ્દાને તમારે વિસ્તૃત ચર્ચા કરવાની છે. અહીં 8 જેટલી સેક્શન છે અથવા 8 જેટલા મુદ્દા છે જે આપણે સમજાવીએ. ચાલો, સૌથી પહેલો મુદ્દો જે છે સેક્શન નંબર 11. હવે જો 12 અને 13 કીધેલી હતી, પણ અહીં આવી 11 તો લખી દેવાની છે એટલે લખવું પડે. તો સેક્શન નંબર 11માં કીધેલું છે કે સંચાલનમાં ભાગ લેવાનો હક. હવે તમને સેક્શન યાદ નહીં રહેતી હોય તો નહીં લખવાની, ડાયરેક્ટ મુદ્દો ચિપકાવવાનો. તો સંચાલનમાં ભાગ લેવાનો અધિકાર ભાગીદારને છે. તો ભાગીદારી પેઢીની અંદર જેટલી બી કાર્યવાહી કરવામાં આવે, વહીવટ ચલાવવામાં આવે, સંચાલન તો કરવું પડે. સંચાલન કોણ કરે? તો આ ભાગીદારો દ્વારા જ સંચાલન કરવામાં આવે. 1 હોય, 2 હોય કે 10 હોય, ગમે એટલા ભાગીદાર જોડાઈ શકે છે. પણ મેં તમને કીધું મેક્સિમમ સંખ્યા 20ની હોય અને ઓછામાં ઓછા 2 હોય. તો જે ભાગીદારો પેઢીમાં જોડાયેલા હોય એને સંચાલનમાં ભાગ લેવાનો અધિકાર છે. ભાઈ કયું કયું કામ એ લોકો કરે? તો સંચાલનમાં એક તો કાર્યવાહી ચલાવતા હોય, ભાગીદારી પેઢીની કાર્યવાહી ચલાવે, એમાં ભાગ લેવાનો અધિકાર છે, એટલે કે એ પણ સંચાલન થયું. બીજો કોઈ ડિસિઝન લેવાનો હોય ભાગીદારી પેઢી વતી તો એ પણ લઈ શકે છે, તો નિર્ણય લેતી વખત લઈ શકે છે. બીજો કોઈ સુધારો કરવો હોય, કોઈ ફેરફાર કરવો હોય શાની અંદર? તો ભાગીદારી પેઢીની અંદર કંઈ નિયમો બદલવાના હોય, બરાબર, બેંક એકાઉન્ટમાં સાઇન કોઈ આ ભાગીદારની બીજા ભાગીદારની કરવાની હોય તો એમાં શું કરી શકે? ભાગ લઈ શકે છે. બીજું છે મતદાન કરવાનો હોય, કોઈ બાબત અંગે નિર્ણય લેવાનો ત્યારે મતદાનની પણ જરૂર પડે, તો ભાગીદાર શું કરી શકે? સંચાલનમાં ભાગ લઈ શકે અને જુદા જુદા કાર્યવાહી કરી શકે છે. એમાં નિર્ણય લઈ શકે છે, મતદાન કરી શકે છે, પોતાનો અભિપ્રાય પણ આપી શકે છે. તો સંચાલનમાં ભાગ લેવાનો અધિકાર ભાગીદારને છે. સેક્શન નંબર કઈ છે? તો સેક્શન નંબર 11 યાદ રાખજો. હવે આપણે બીજી વાત કરીએ બીજા મુદ્દાની. ચાલો, હવે અહીંયા વાત કરેલી છે સેક્શન નંબર 12, કલમ નંબર 12માં એમ કીધેલું છે કે દરેક ભાગીદારને પેઢીમાં ચોપડા માંગવાનો, એટલે કે પેઢીના જે પણ હિસાબી ચોપડા હશે, દસ્તાવેજો હશે તે માંગવાનો અધિકાર, તેને તપાસ કરવાનો અધિકાર અને નકલ કરવાનો એટલે કે ઝેરોક્સ કરવાનો અધિકાર છે. હવે ત્રણ મુદ્દા બને છે, પણ મેં સાથે લઈ લીધું છે, બરાબર. તમે ત્રણ ત્રણ અલગ અલગ લખવાનું હોય તો લખી શકો છો, પણ આપણે સાથે જ વાત કરી દઈશું કારણ કે ઘણી ઘણી ચર્ચા નહીં કરવાની. તો પેઢીને ચોપડા માંગવાનો અધિકાર, ભાગીદારી પેઢીની અંદર જેટલા પણ દસ્તાવેજો હશે, તે પછી હિસાબી ચોપડા હશે, કાર્યવાહીના ચોપડા હશે, તે માંગવાનો દરેક ભાગીદારને અધિકાર છે, જોવાનો દરેક ભાગીદારને અધિકાર છે. ભાઈ, પેઢીની અંદર કાર્યવાહી શું ચાલે છે, કોણ આવે છે, કોણ જાય છે, હિસાબ કેવી રીતે રાખવામાં આવે છે, કેટલો ખર્ચ થયો, કેટલી આવક થઈ, એ બધું જ ચોપડા માંગવાનો અધિકાર છે. એટલે કે હિસાબી ચોપડા માંગવાનો અધિકાર છે, દસ્તાવેજો માંગવાનો અધિકાર છે. બીજું શું વાત છે ભાઈ? તપાસ કરવાનો, ચેક કરી શકે ભાઈ આ ખર્ચ તમે કર્યો, ખરેખર ખર્ચ એટલો થયો છે કે કેમ, આટલી આવક ખરેખર બેંકની અંદર એટલી આવક છે કે કેમ, કોઈ <coughs> બાબતમાં ખર્ચ કરેલો હોય તો તે ખર્ચ ખરેખર થયેલો છે કે કેમ, તો એ બધું તપાસ કરવાનો અધિકાર ભાગીદારને છે. શાની અંદર? ભાગીદારી પેઢીની અંદર. બીજું નકલ કરવાનો અધિકાર છે, મેં તમને કીધું ઝેરોક્સ રાખવાનો અધિકાર પણ છે કે જે બી દસ્તાવેજો છે, જે બી ચોપડાઓ છે, જે બી હિસાબો છે એની નકલ એ પોતે કરી શકે છે અને પોતાની પાસે રાખી શકે છે. તો આ અધિકારને પણ આ અધિકાર પણ ભાગીદારને મળે છે. તો વ્યવહારો, કાર્યવાહી, તપાસ, નકલ બધું લેવાનો અધિકાર એને છે. તો ધ્યાનમાં રાખજો, હિસાબી ચોપડા, દસ્તાવેજો, બેંક એકાઉન્ટ છે, બરાબર, કોઈ કાર્યવાહી કરેલી હોય, કોઈ ખર્ચા કરેલા હોય, આવક કરેલા હોય, એ બધું હિસાબી ચોપડા માંગવાનો, એનો નકલ કરવાનો અને તપાસવાનો એનો અધિકાર છે. સેક્શન નંબર 12, 11 જોઈ ગયા, સંચાલનમાં ભાગ લેવાનો 12 આપણે જોઈ ગયા. હવે આપણે જોઈશું સેક્શન નંબર 13B. હવે અહીંયા સેક્શન નંબર 13ની અંદર ઘણી બધી છે, તો આપણે લખીએ સેક્શન નંબર 13Bમાં શાની વાત કરવામાં આવેલી છે? નફા માંગવાનો અધિકાર છે, પહેલો જ મુદ્દો. કારણ કે આ ભાગીદારી પેઢી જે જોડાયેલી હોય, શાના માટે જોડાયેલી હોય? નફાના હેતુથી જોડાયેલી હોય. આ ભાગીદારી કોને કહેવાય? દાખલા તરીકે પતંગ વેચવાનો ધંધો સ્ટાર્ટ કરેલો હોય આપણે, બરાબર, તો તે બી ભાગીદારી છે, પણ નક્કી કરેલો હોય કે ભાઈ 8 મહિના સુધી જ આપણે રાખવું, 3 મહિના સુધી જ રાખવું તેવો. તો પેઢીના વ્યવહારમાં જે પણ નફો થાય, બરાબર, હવે અહીંયા એવી વસ્તુ આવશે કે ખોટ ચૂકવવાની પણ ફરજ છે. જરૂર નથી કે નફો જ થાય, ઘણી વખત ખોટ બી થાય, તો ફરજમાં તમારે લખવાની રહેશે ને, યાદ રાખજો, બરાબર. ચાલો, તો નફો માંગવાનો અધિકાર પેઢીના અંદર જેટલા પણ વ્યવહારો થયા હોય એની અંદર જો નફો ઉપજ થયેલી હોય, કોઈ પણ ટાઈપની ઉપજ થયેલી હોય, નફો થયેલો હોય, તો તે માંગવાનો અધિકાર છે. તો ભાગીદારે નક્કી કરેલા નફા નુકસાનના પ્રમાણ, તમે કહો ને 3:2, 1:2, 3:4, એ પ્રમાણમાં ભાગીદારોએ નફો નુકસાન નક્કી કરેલું હોય. એક કરતાં વધારે પણ હોઈ શકે, 4, 5, 6 ભાગીદાર પણ હોઈ શકે, તો બધાનું પ્રમાણ નક્કી કરેલું હોય, જે પ્રમાણમાં નક્કી કરેલું હોય નફા નુકસાનનું પ્રમાણ, તે પ્રમાણમાં એ નફો માંગવાનો એને અધિકાર છે. તો નફો માંગવાનો અધિકાર નફા નુકસાનના પ્રમાણમાં છે. પણ વાત એવી થઈ જાય, નફો જે છે તે નક્કી જ નહીં કરેલો હોય, કોને કેટલો નફો આપવાનો એ નક્કી જ નહીં કરેલો હોય તો શું કરવાનું? એવા સંજોગોની અંદર સરખે હિસ્સે નફો માંગવાનો અધિકાર છે, એટલે કે બધાને સરખો હિસ્સો નફો થશે. ઉદાહરણ તરીકે 50,000નો નફો હોય ને બે ભાગીદાર હોય તો એક ભાગે કેટલા? 25. 50,000નો નફો થયેલો હોય, ચાર ભાગીદાર હોય તો એક ભાગે કેટલા? 12,500. તો આ રીતે તમારે નફા વેચવાનો રહેશે. તો નફામાં ભાગ માંગવાનો અધિકાર છે, નફો માંગવાનો અધિકાર સેક્શન નંબર 13B હેઠળ ભાગીદારને છે. હવે બીજી આપણે વાત કરીએ સેક્શન નંબર શું છે તે એ, ક્ષતિપૂર્તિ અને મહેનતાણું માંગવાનો અધિકાર. તો ક્ષતિપૂર્તિ માંગવાનો અધિકાર અને મહેનતાણું માંગવાનો અધિકાર બંને અલગ અલગ મુદ્દા તમે લખી શકો, પણ મેં અહીં એક કરી દીધા છે કારણ કે બંનેનો મિનિંગ જ એક થાય. ક્ષતિપૂર્તિનો મતલબ શું થાય કે જ્યારે ભાગીદારી પેઢીની અંદર કંઈ ખર્ચા ચૂકવવાના આવે, કંઈ ખોટ ચૂકવવાની આવે, કોઈ કાર્યવાહીના ખર્ચા ચૂકવવાના આવે, ત્યારે ભાગીદારી પેઢી પાસે પૈસા ન હોય તો ભાગીદાર પોતે ચૂકવી દે. તો એ ચૂકવેલા પૈસા તો પોતે લેવાનો અધિકાર છે ને. એટલે કે કોઈ ક્ષતિ થયેલી હોય, કોઈ ખોટ થયેલી હોય, કોઈ કાર્યવાહીનો ખર્ચ ચૂકવેલો હોય, કોણે ચૂકવેલો હોય? ભાગીદારે. કોની વતી? ભાગીદારી પેઢી વતી. તો એ ક્ષતિપૂર્તિ માંગવાનો પણ અધિકાર ભાગીદારને છે. તો અહીં એ વાત કરવામાં આવેલી કે કોઈ ભાગીદારે ક્ષતિપૂર્તિ ચૂકવેલી હોય પેઢી વતી તો એ માંગવાનો પણ એને અધિકાર છે. ક્ષતિપૂર્તિ એટલે કે કોઈ ખોટ હોય, કોઈ નુકસાન થયું હોય તેની વાત છે, એને કહેવામાં આવે ક્ષતિપૂર્તિ, બરાબર. ચાલો, એટલે કે જવાબદારી ચૂકવેલી હોય એને પણ કહી શકો. બીજી અહીંયા આપણે શું, મહેનતાણું માંગવાનો અધિકાર. મહેનતાણું માંગવાનો અધિકાર એટલે શું કે ભાગીદારે શું કરેલું હોય, પેઢી વતી કોઈ કામ કરેલું હોય, કોઈ કૃત્ય કરેલું હોય, કોઈ કાર્યવાહી કરેલી હોય, એના બદલામાં એને જો પેમેન્ટ મળતું હોય તો એ મહેનતાણું માંગવાનો પણ એને અધિકાર છે, બરાબર ને. તો કોઈ ભાગીદારે કોઈ કામ કરેલું હોય, ભાગીદારી પેઢી વતી સંચાલનમાં ભાગ લીધેલો હોય, કોઈ જગ્યા ગયો હોય, બરાબર, દાખલા તરીકે અહીં અમદાવાદ જવું હોય તો ખર્ચો થાય કે નહીં, તો તે માંગવાનો તો અધિકાર છે મહેનતાણું. તો મહેનતાણું માંગવાનો અધિકાર છે. પેઢી વતી કોઈ કામ કર્યું હોય, કોઈ કાર્યવાહી કરી હોય, કોઈ કૃત્ય કર્યું હોય તો તે અંગે મહેનતાણું માંગવાનો અથવા તો પગાર માંગવાનો પણ ભાગીદારને અધિકાર છે. તો તમે બંને મુદ્દા અહીં અલગ અલગ લખી શકો છો, પણ મેં એક જ લઈ લીધા છે કારણ કે સેક્શન નંબર 13 અહીંયા લાગે છે એટલે બંનેની અંદર એક જ વાત આવે, એટલે મેં અહીં લખી દીધા છે કે ક્ષતિપૂર્તિ માંગવાનો પણ અધિકાર છે અને મહેનતાણું માંગવાનો પણ અધિકાર છે. નેક્સ્ટ આપણે વાત કરીએ સેક્શન નંબર 13D. ચાલો, 13Dની અંદર શું વાત કરવામાં આવેલી છે તો મૂડી પર વ્યાજ મેળવવાનો અધિકાર છે. મૂડી પર વ્યાજ મેળવવાનો અધિકાર એટલે શું કે ભાગીદાર ભાગીદારી પેઢીને લોન આપે, બરાબર ને. તમે જ વ્યક્તિ છો, એને બી મળીને તમારી ભાગીદારી પેઢી બનાવેલી છે, XYZ ભાગીદારી પેઢી. હવે તો એ જે છે તે ભાગીદારી પેઢીને લોન આપે છે તો ઓબ્વિયસલી એને વ્યાજ તો મળવું જોઈએ, બરાબર ને. તો એની વાત છે કે જ્યારે ભાગીદારી પેઢીને ભાગીદારે ઉછીની લોન આપેલી હોય કે ભાગીદાર ભાગીદારી પેઢીને લોન આપે છે, પૈસા આપે છે 50,000 કે 30,000 કે લાખ રૂપિયા, તો એવા સંજોગોમાં ભાગીદારને શું મળશે? મૂડી પર વ્યાજ મેળવવાનો અધિકાર છે કે જેણે ઉછીની મૂડી આપેલી છે, બેંક પાસેથી લે તો બેંકને કેવું વ્યાજ આપવું પડે, તે ભાગીદારે લોન આપેલી હોય તો ભાગીદારને પણ વ્યાજ મળશે. તો ભાગીદારને મૂડી પર જો વ્યાજ આપવાનો પણ લેવાનો પણ અધિકાર છે. જો એમણે ઉછીની મૂડી આપેલી હોય તો ભાગીદારને એ વ્યાજ મેળવવાનો પણ અધિકાર છે. પણ કેટલું વ્યાજ માંગી શકે? નક્કી થયેલું હોય તો ઠીક છે કે 5% 2% બધું નક્કી કરેલું હોય એટલે નિયમોની અંદર, બરાબર, ડીડ્સ બનાવવામાં આવે, પાર્ટનરશિપ ડીડ્સ કહેવામાં આવે ને, તો એ બનાવવામાં આવે.
પણ અહીં એવી વાત છે કે જોગવાઈ જ નહીં કરેલી હોય ને ઉછીની લીધી આપેલી હોય તો કેટલો ટકે વ્યાજ આપવાનું? તો 6%ના દરે વાર્ષિક વ્યાજ આપવાનો અથવા તો માંગવાનો અધિકાર છે. ભાગીદારી પેઢી ચૂકવવું પડશે અથવા તો ભાગીદારે માંગવું પડશે કે ભાઈ મેં આ તમને ઉછીની લોન આપેલી છે, એના બદલામાં પૈસા આપો. કેટલા? 6%. પણ આ વાત ક્યારે આવે? જ્યારે કંઈ નક્કી નહીં હોય તો. પણ ઓલરેડી બધું નક્કી કરેલું હોય તો તે પ્રમાણમાં વ્યાજ આપવાનું. પણ કંઈ જ નક્કી નહીં કરેલું હોય તો જોગવાઈ અનુસાર 6% દર વર્ષે વ્યાજ મળવાપાત્ર થશે ભાગીદારને. તમે ભાગીદાર હો કોઈ જગ્યા ઉપર તો માંગજો. નેક્સ્ટ મુદ્દાની વાત કરીએ સેક્શન નંબર 12C. 12Cની અંદર શાની વાત કરેલી છે? તો અભિપ્રાય કરવા માંગવાનો, સોરી, અભિપ્રાય રજૂ કરવાનો અથવા તો રજૂઆત કરવાનો અભિપ્રાય. ચલો, શું છે? અભિપ્રાય અને રજૂઆત કરવાનો અધિકાર અથવા તો હક આપણને છે. કોને? ભાગીદારને. તો એની પણ વાત કરેલી છે, કઈ કઈ બાબતોમાં અભિપ્રાય રજૂ કરવાનો, કઈ કઈ બાબતમાં રજૂઆત કરવાનો અધિકાર, તો એની આપણે વાત કરવાની કે પેઢીની અંદર કોઈ કાર્યવાહી ચાલતી હોય, બરાબર, કોઈ ડિસિઝન લેવાના થતા હોય, નિર્ણય લેવાના થતા હોય, કોઈ વખત લડાઈ થઈ ગયેલી હોય, મતભેદ થઈ ગયેલા હોય ભાગીદારી પેઢીની અંદર, 3-4 પાર્ટનર લડાઈ જાય, બરાબર ને, બેંક એકાઉન્ટ અંગે કંઈ મારામારી ચાલતી હોય કે ભાઈ મારી સાઈન ચાલે તો જ આમ થાય, આવા બધા ફાલતુના ખર્ચા નહીં કરવાના, આ નહીં કરવાનું, તે નહીં કરવાનું, બરાબર. તો પેઢીની કાર્યવાહી ચાલતી હોય, નિર્ણય લેવાના હોય, કોઈ કાર્ય મતભેદ થતા હોય ભાગીદારો વચ્ચે, બીજું કોઈ પ્રશ્ન ઉદ્ભવેલા હોય, બરાબર ને, પેઢીની અંદર કે ભાઈ કાર્યવાહી તમારે કેવી રીતે ચલાવવાની, કોણે કેવી રીતે કયું કામ કરવાનું, બરાબર, તો એ અંગે કોઈ પ્રશ્ન ચાલતા હોય અથવા તો સંચાલનની બાબતમાં સંચાલન પેઢીનું કોણ કરશે, એ કરશે, બી કરશે કે શું સી કરશે, નક્કી કરવાનું હોય તો ત્યારે પોતાનો અભિપ્રાય આપવાનો અથવા તો રજૂઆત કરવાનો પણ ભાગીદારને અધિકાર છે. એટલું યાદ રાખજો કે એક ભાગીદારી પેઢીની અંદર ઓછામાં ઓછા 4-5 પાર્ટનર હોય અથવા તો 2 કરતાં તો વધારે હોય જ, એટલે કોઈને કોઈનું કોઈના હાથે બનતું નહીં હોય એવું હોય. એટલે અભિપ્રાય અને રજૂઆત કરવાનો પણ ભાગીદારને અધિકાર છે. કઈ બાબતમાં? ફરી પાછું જોઈ લે, કોઈ કાર્યવાહી બાબતમાં નિર્ણય લેવાનો હોય ત્યારે, ભાગીદાર વચ્ચે મતભેદ થયા હોય ત્યારે, બીજું સંચાલનની કોઈ બાબતમાં સંચાલન કોણ ક્યારે કેવી રીતે કરશે તે કોઈ પ્રશ્ન આવેલા હોય, બરાબર ને, ત્યારે તો એ અંગે રજૂઆત કરવાનો અથવા તો અભિપ્રાય આપવાનો અધિકાર ભાગીદારને છે. નેક્સ્ટ મુદ્દાની વાત કરીએ સેક્શન નંબર 14. હવે જો વાત કરેલી 12 અને 13 પહોંચી ગઈ આપણે 14 પર, એટલે ધ્યાનમાં રાખજો. સેક્શન નંબર 14માં શું કીધું છે કે પેઢીની મિલકતનો ઉપયોગ કરવાનો હક. હવે પેઢી ભાગીદાર છે તે પેઢીની મિલકતનો ઉપયોગ કરી શકે છે, પણ અંગત માટે નહીં, પોતાના પ્રાઇવેટ પ્રોપર્ટી તરીકે નહીં, પેઢીના હિત માટે. જ્યારે દાખલા તરીકે કોઈ બાબતથી પેઢીને નફો થતો હોય અથવા પેઢીનું હિત જળવાતું હોય, બરાબર, પેઢીને ફાયદો થતો હોય, એવા સંજોગોની અંદર પેઢીની મિલકતને ઉપયોગ કરવાનો અધિકાર છે. દાખલા તરીકે ખરીદી કરવાનો અધિકાર છે. કોઈ મિલકત જરૂરી હોય પેઢી માટે તો એ ખરીદી પણ કરી શકે છે, તો ખરીદી કરવાનો અધિકાર છે. અથવા તો મિલકતનો યોગ્ય રીતે ઉપયોગ કરવાનો પણ અધિકાર છે, અથવા તો મિલકત વાપરવાનો પણ અધિકાર છે. શાના માટે? ભાગીદારીના હિત માટે અથવા તો ભાગીદારીના નફા માટે જરૂરી હોય તેવા સંજોગોની અંદર. પછી પોતાના અંગત ઉપયોગ માટે યુઝ કરે તો એ ખોટી વાત છે, એ અહીં ચલાવી લેવામાં આવશે નહીં. અહીં લખજો ખાસ કરીને કે અંગત ઉપયોગ માટે વાપરી શકતો નથી એવો કોઈ અધિકાર નથી. ભાગીદારી પેઢીના હિત માટે, નફા માટે કે જરૂરી હોય તો એ મિલકતનો ઉપયોગ કરી શકે છે, મિલકત ખરીદી શકે છે અને એને વાપરી પણ શકે છે, પણ અંગત ઉપયોગ હોવો જોઈએ નહીં, પોતાના પ્રાઇવેટ માટે હોવો જોઈએ નહીં. આ વસ્તુ ધ્યાનમાં રાખવાની. નેક્સ્ટ મુદ્દો છે, હવે અહીં કોઈ સેક્શન નથી પણ જાતે બનાવેલા છે, પેઢીનું વિસર્જન કરવાનો અથવા તો પેઢીમાંથી છૂટા થવાનો અધિકાર. તો ભાગીદારોને પેઢીનું વિસર્જન કરવાનો પણ અધિકાર છે અને છૂટા થવાનો પણ અધિકાર છે. છૂટા થવાનો એટલે કે 4-5 જણા હોય એમાંથી એક છૂટો થઈ જાય, ક્યારે ક્યારે છૂટો થઈ જાય અથવા તો ક્યારે ક્યારે વિસર્જન કરી શકે? તો ભાઈ તમને ખબર હોય છે કે નોટિસ આપીને, નોટિસ આપે કે ભાઈ આ 1/4 અથવા તો 31/3 પછી મારે તમારા તરીકે તમારા સાથે રહેવું નથી અથવા તો ભાગીદારી પેઢીમાં રહેવું નથી, પોતે છૂટો થઈ જાય અથવા તો કહી દે કે 31/3 જ આપણે ભાગીદારી પેઢીનું વિસર્જન કરી નાખશું. બે જ જણા હોય તો કંઈ પૂછવાનું રહેતું જ નથી, ત્રણ હોય તો પછી ડિસિઝન લેવાના આવે, બરાબર ને? ચાલો, તો એની વાત છે. નોટિસ આપીને છૂટો થઈ શકે અથવા તો વિસર્જન કરી શકે છે. બીજું, મુદ્દત પૂરી થયા પહેલાં, બરાબર, મુદત નક્કી કરેલી હોય કે એક જ આપણે 2 વર્ષ સુધી આપણી ભાગીદારી પેઢી ચલાવશું, હવે ભાઈનું મન ઉઠી ગયું છે કે મતભેદ થયા છે અંદરખાને, તો પછી શું કરે? નોટિસ આપી દે અને કહી દે પહેલેથી જ કે ભાઈ આપણે 1 મહિના પછી આપણી ભાગીદારી પેઢીનું વિસર્જન કરી દઈશું. તો નોટિસ આપ્યા પહેલાં પણ શું કરી શકે? વિસર્જન કરી શકે છે. વાતચીત કરીને પણ વિસર્જન કરી શકે છે, ફરજિયાત મરજિયાત જે રીતે પણ વિસર્જન કરી શકે છે. તો આ પણ ધ્યાનમાં રાખજો કે ભાગીદારને ભાગીદારી પેઢીમાંથી છૂટા થવાનો પણ અધિકાર છે અને વિસર્જન કરવાનો પણ અધિકાર છે. બે જણ હોય તો, બે કરતાં વધારે હોય તો પછી એક છૂટો થઈ જાય તો હવે બાકીના બે તો ચાલુ રાખી શકે ને. તો એ મુદ્દો આવે તો ધ્યાનમાં રાખજો. તો પેઢીનું વિસર્જન કરવાનો પણ અધિકાર છે અને છૂટા થવાનો પણ અધિકાર છે. તો આટલા અધિકાર તમે એક્ઝામની અંદર લખજો. કયો કયો અધિકાર જોયો? સેક્શન નંબર 11, સંચાલનમાં ભાગ લેવાનો અધિકાર. બીજું છે પેઢીના હિસાબી ચોપડા તપાસવાનો અધિકાર, માંગવાનો અધિકાર અને ઝેરોક્સ કરવાનો પણ અધિકાર છે. બીજું છે સેક્શન નંબર 13B, શાનો અધિકાર છે? તો તમારો અધિકાર છે નફો માંગવાનો અધિકાર. મેં તમને કહી ગયો સરખે હિસ્સે કાં તો પછી જે પ્રમાણમાં નફો નુકસાન હોય તે પ્રમાણે. 13E ક્ષતિપૂર્તિ અથવા તો મહેનતાણું માંગવાનો અધિકાર. બીજું છે મૂડી પર વ્યાજ મેળવવાનો અધિકાર, 6% વાળો યાદ રાખવાનું. અભિપ્રાય અને રજૂઆત કરવાનો અધિકાર સેક્શન નંબર 12C અને 14ની અંદર પેઢીની મિલકતનો યોગ્ય રીતે ઉપયોગ કરવાનો અધિકાર અથવા મિલકત ખરીદવાનો પણ અધિકાર છે. પેઢીમાંથી છૂટા થવાનો અને વિસર્જન કરવાનો પણ અધિકાર છે. આ કોના અધિકારની વાત કરી? ભાગીદારના. ચાલો હવે આપણે વાત કરશું ફરજો. તો સૌથી પહેલી ફરજ તમારે યાદ રાખવાની કઈ? આપણે ખોટ ચૂકવવાની ફરજ. જો પેઢીને કોઈ ખોટ થયેલી હોય, બરાબર ને, તો જેમ નફો માંગવાનો અધિકાર છે તેમ ખોટ ચૂકવવાની જવાબદારી અથવા તો ફરજ કોની બને છે? ભાગીદારની. નુકસાન અથવા તો ખોટ થયેલી હોય કોઈ કૃત્યથી, કોઈ કાર્યવાહીથી, તો ભાગીદારે ચૂકવવું પડશે. પછી સમૂહથી કોઈ બધા જ ભાગીદારો મળીને કંઈ કૃત્ય કરેલું હોય તો બધાએ જ ખોટ સહન કરવાની, બરાબર ને, નફા નુકસાનના પ્રમાણમાં અથવા તો સરખે હિસ્સે જે આવતું હોય તો, અથવા તો કોઈ એક એક ભાગીદારના કારણે કંઈ કૃત્યથી નુકસાન થયેલું હોય તો એ પછી ભોગવશે. એ તમારે ધ્યાનમાં રાખવાનું. અહીંયા મુદ્દોમાં લખેલો નથી પણ બનાવીને લખી દેજો, આવડવું જોઈએ આટલો તો. ચાલો હવે શરૂઆત કરીએ ફરજોમાં. સેક્શન નંબર કલમ નંબર 9ની અંદર વાત કરેલી છે. હવે જો 12 ને તેની વાત કરી આવી કઈ કલમ નંબર 9, ધંધાને વફાદાર રહેવાની ફરજ. ધંધાને એટલે કે ભાગીદારી પેઢીને વફાદાર રહેવાની ફરજ કોની છે? ભાગીદારની છે. કહેવાનો મતલબ છે કે ભાગીદારી પેઢીની અંદર જે ગુપ્તતા છે, જે નિયમો છે, જે રૂલ્સ છે, એ પછી આખા ગામને જણાવવાની જરૂર નથી. પોતાના સુધી પ્રાઇવેટ રાખવાના કે તમે કઈ રીતે કામ કરો છો, તમારા ફોર્મ્યુલા શું છે, એ તમારા હસ્તકમાં હોવા જોઈએ, તમારા અંદરમાં જ હોવા જોઈએ, કોઈને પછી કહી દેવું નહીં જોઈએ. તો એ અંગેની છે કે પેઢીની ગુપ્તતા જાળવવાની, કારણ કે પેઢીના નફાને એ વસ્તુ અસર કરે કે તમારા પાસે કોઈ ફોર્મ્યુલા હોય ને તમે કોઈને કહી દો તે પણ પછી ભાગીદારી પેઢી ચાલુ કરી નાખે, બરાબર. તો આ સ્કીમ જે છે પ્રાઇવેટ, તે તમારી એના પ્રત્યે તમારે વફાદાર રહેવાનું છે ભાગીદારી પેઢીની અંદર, બરાબર. એ બધાને જણાવવાની જરૂરિયાત નથી. તો આ વાત અહીંયા તમારે લખવાની કે માહિતી તમારે છુપાવીને રાખવાની છે, કોઈને કહેવાની નથી, બરાબર ને. તે ભાગીદારી પેઢીની અંદર વફાદાર રહેવાની બાબતો આવે છે. તો શું છે સેક્શન નંબર 9માં? ભાગીદારી પેઢી પ્રત્યે વફાદાર રહેવાની ફરજ કોની છે? ભાગીદારની છે. બધાને જણાવતા નહીં રહેવાનું કે શું કોઈ માહિતી હોય એવી એકદમ ઇમ્પોર્ટન્ટ, તે પછી જણાવવાની નહીં હોય, ગુપ્તતા જાળવવાની રહેશે. આ વસ્તુ આવશે. નેક્સ્ટ મુદ્દાની વાત કરીએ સેક્શન નંબર 10, કલમ નંબર 10ની અંદર શું છે? પેઢીને નુકસાન ચૂકવવાની ફરજ. જો આવી ગયું ને, એટલે ખોટ હતી તેવી રીતે અહીંયા નુકસાન ચૂકવવાની આવી ગઈ. તો પેઢીને નુકસાન થાય ક્યારે ક્યારે નુકસાન થાય આની વાત છે. આમ હું મેન્શન કરેલું છે મેઇન વસ્તુ, જ્યારે જાણી બુજીને નુકસાન કરવામાં આવે, ખોટી રીતે નુકસાન કરવામાં આવે, જાણી જોઈને, ભાગીદાર જાણી જોઈને નુકસાન કરે કે ચાલો ને ભાગીદારી પેઢી બંધ થઈ જાય અથવા તો ઇન્સ્યોરન્સ મળવાનું હોય એવું કંઈ થઈ ગયેલું હોય, તેવા સંજોગોમાં તો જાણી બુજીને શું કરે? નુકસાન કરે. ઉપેક્ષા કરે, ખબર છે કે નુકસાન થશે, આવા આવા પગલાં લેવાથી મને નુકસાન થશે, છતાં બી ઉપેક્ષા કરે, બરાબર ને. તો પછી એવા સંજોગોમાં જો નુકસાન થાય તો એ ચૂકવવાની ફરજ કોની છે? ભાગીદારની છે, બરાબર. તો ધ્યાનમાં રાખજો, પેઢીનું નુકસાન ચૂકવવાની ભૂલ કોની છે અથવા તો એ પેઢીનું નુકસાન ચૂકવવાની ફરજ કોની છે? તો એ ફરજ છે તમારી ભાગીદારની. ભાગીદારે ચૂકવવું પડશે. ક્યારે? જાણી બૂછીને અથવા તો ઉપેક્ષા કરે ત્યારે. તો આ ધ્યાન રાખજો, છેતરપિંડી કરેલી હોય ભાગીદારે જાણી જોઈને અથવા તો જાણી બૂઝીને ઉપેક્ષા કરેલી હોય, ખબર છે કે આ કૃત્ય કરવાથી આવી નુકસાન થઈ શકે છતાં બી કરે, એને કહેવામાં આવે ઉપેક્ષા, બરાબર. તો ધ્યાનમાં રાખજો, પેઢીનું નુકસાન ચૂકવવાની પણ ફરજ છે. સેક્શન નંબર 10 પેલી ખોટની વાત છે, બરાબર. એ તો થાય નફાની અંદર પૈસા કરેલા હોય તો એ તમે અહીંયા લખી શકો છો. બીજું સેક્શન નંબર 16 AB કઈ છે? સેક્શન નંબર 16 એ પણ છે અને બી પણ છે. વ્યવહારોના હિસાબો આપવાની ફરજ, વ્યવહારોના હિસાબોને આપવાની ફરજ છે. ભાગીદારે કોઈ વ્યવહાર કરેલો હોય, કોની વતી? ભાગીદારી પેઢી વતી. ગામમાં ફરવા ગયો હોય અથવા તો મિલકત ખરીદેલી હોય, કોઈ ખર્ચો કરેલો હોય, તો ભાગીદારની જવાબદારી છે અથવા ભાગીદારની ફરજ છે કે એણે બધા જ હિસાબો કોને આપવાના છે? ભાગીદારી પેઢીને જણાવવાના છે. તો એ જ વસ્તુની વાત છે કે વ્યવહારોના હિસાબો આપવાની ફરજ છે. ભાગીદારે પેઢી વતી વ્યવહારો કરેલા હોય, કોઈ ખર્ચ કરેલો હોય, કોઈ વ્યવહાર કરેલો હોય એટલે કે ખરીદીનો વ્યવહાર કરેલો હોય અથવા તો ખર્ચ કરેલો હોય, બરાબર? તો એ અંગેના હિસાબો આપવાની, કૃત્ય કરવાની ફરજ કોની છે? તો ભાગીદારની રહેશે. કોઈ કાર્યવાહી કરેલી હોય, કોઈ ખર્ચ કરેલો હોય, કોઈ મિલકત ખરીદેલી હોય, કોઈ કૃત્ય કરેલું હોય ભાગીદારી પેઢી વતે, બરાબર? તો વ્યવહારોના હિસાબો એને વ્યવસ્થિત આપવાના. દાખલા તરીકે કેટલો કેટલો ખર્ચ છે તો બિલ આપવું પડશે, વાઉચર આપવું પડશે, તો એ બધું હિસાબ આપવાની ફરજ કોની છે? ભાગીદારની છે. જો ભાગીદારે કોઈ ખર્ચ કરેલો હોય, કોઈ મિલકત ખરીદેલી હોય, કોઈ વ્યવહાર કરેલો હોય, કોઈ કૃત્ય કરેલું હોય, તેવા સંજોગોમાં બધા બિલ કે વાઉચર કરીને એને બતાવવાની ફરજ કોની છે? ભાગીદારની છે. તો ધ્યાનમાં રાખજો. નેક્સ્ટ, હવે આ મુદ્દા છે, બરાબર? બનાવેલા નિયમો પાળવાની ફરજ. તો ભાગીદારી પેઢીઓ જે પણ નિયમો બનાવેલા હોય, જે પણ રૂલ્સ રેગ્યુલેશન બનાવેલા હોય, જે પણ કાયદો બનાવેલો હોય, તે બધું પાળવાની ફરજ કોની છે? ભાગીદારની છે. તો આ વસ્તુ ધ્યાનમાં રાખજો. ભાગીદારી ડીડ્સ બનાવવામાં આવે, દસ્તાવેજ બનાવવામાં આવે ત્યારે આ બધું જ રૂલ્સ લખાયેલા હોય કે કોણે કેવી રીતે શું કૃત્ય કરવાનું અથવા શું કાર્યવાહી કરવાની અથવા તો શું કામ કરવાનું, તે બધું પાળવાની ફરજ કોની છે? દાખલા તરીકે ભાઈ સવારે 8 વાગે આવી જવાનું તો આવી જવું પડે, બરાબર? તો એની વાત છે. તો ભાગીદારી પેઢી જે નિયમો બનાવેલા છે, જે કાયદાઓ બનાવેલા છે, જે રૂલ્સ રેગ્યુલેશન બનાવેલા છે, તો એ નિયમો પાળવાની ફરજ કોની છે? ભાગીદારની રહેલી છે. ધ્યાનમાં રાખજો. નેક્સ્ટ અગાડીનો મુદ્દો, પોતાના કૃત્ય માટેની જવાબદારી. હવે અહીં ભાગીદાર ઘણા બધા હોય, બરાબર? એક નહીં હોય પણ ઘણા બધા ભાગીદાર કોઈ કૃત્ય કરે તો બધા જ જવાબદાર છે, અથવા તો કોઈ એક ભાગીદાર કંઈ ભૂલ કરે તો એ જવાબદાર છે. એટલે ઘણા બધા વ્યક્તિઓ જો ભૂલ કરતા હોય તો બધા જ જવાબદાર છે, પોતે ખોટ કે નુકસાન જે થાય તે ચૂકવવું પડશે, બરાબર? એની વાત છે. અને કોઈ ઘણા બધા ભાગીદાર હોય એમાંથી કોઈ એક વ્યક્તિ જે છે તે ખોટું ભૂલ કરે, ઉપેક્ષા કરે અને એનાથી પેઢીને નુકસાન થાય તો પછી એની જવાબદારી કોની છે? જે તે ભાગીદારની રહેલી છે. તો અહીં સંયુક્ત ભાગીદારીમાં પણ તમારે જવાબદારી ભોગવવાની આવે અથવા એકલા હાથે પણ તમારે ભાગીદારીમાં જે કંઈ જવાબદારી હોય તે ચૂકવવાની આવે. તો ધ્યાનમાં રાખજો, તમામ ભાગીદારોએ કંઈ નિર્ણય લીધો હોય, કંઈ કૃત્ય કરેલું હોય અને વ્યવહારમાં કંઈ એવો બનાવ બનેલો હોય જેના કારણે એ તમામ જવાબદાર છે, બધાએ ડિસિઝન લીધેલો હોય ત્યારે. પણ કોઈ એક વ્યક્તિ અલગ પોતાનો ડિસિઝન લે તો ત્યારે પોતાના ડિસિઝન માટે જવાબદાર છે. એટલે ઘણી વખત બધા જ વ્યક્તિ પણ જવાબદાર, ભાગીદારો પણ જવાબદાર હોઈ શકે, ઘણી વખત એક જ ભાગીદાર જવાબદારી હોઈ શકે. એટલે પોતાના કૃત્ય માટે પોતાની જવાબદારી રહેશે, પોતાની ફરજ રહેશે, બરાબર? કે આ પોતાની જવાબદારી એને પાલન કરવું પડશે જો પોતાનાથી કંઈ ભૂલ થાય અથવા તો સંયુક્ત રીતે ભૂલ થાય તો એની વાત અહીં આવશે. નેક્સ્ટ આપણે લખીએ મિલકતો સાચવવાની ફરજ છે. જેમ મિલકતો તમે ખરીદી કરો તેમ પેઢીની મિલકતો સાચવવાની ફરજ બી કોની છે? ભાગીદારની છે. તો આ બી મુદ્દો તમારે યાદ રાખવાનો છે કે મિલકતને સાચવવાની યોગ્ય રીતે ઉપયોગ કરવાનો. યોગ્ય રીતે ઉપયોગ એનો મતલબ શું? કે નફાના હેતુથી ઉપયોગ કરવાના, ભાગીદારના હિત માટે કે જે નિયમો બનાવેલા છે તે રીતે એનો ઉપયોગ કરવાનો. એવું નહીં કે પછી અંગત રીતે ફરવાનું. દાખલા તરીકે કાર ખરીદેલી હોય તે કાર ભાગીદારી પેઢીનો ઉપયોગ કરી શકે આવવા જવા માટે, પણ પોતાના અંગત ફરવા માટે ઉપયોગ કરે તો એ વસ્તુ ચલાવી લેવામાં આવશે નહીં. તો ધ્યાનમાં રાખજો, મિલકતને સાચવવાની ફરજ છે. મિલકતનો ઉપયોગ યોગ્ય રીતે થાય, સારી રીતે થાય, ભાગીદારી હિતના હેતુથી થાય, ભાગીદારીના નફાના હેતુથી થાય તો એ યોગ્ય છે. એ રીતે સાચવવાનો, ગમે તે રીતે ઉપયોગ નહીં કરવાનો, ખોટી રીતે ઉપયોગ નહીં કરવાનો, એની વાત છે, બરાબર. તો પ્લસ બીજું અંગત રીતે ઉપયોગ ન થાય તે જોવાની ફરજ પણ કોની છે? ભાગીદારની છે. ધંધો બરાબર ચાલવો જોઈએ, ભાગીદારી પેઢી બરાબર ચાલવી જોઈએ, એ અંગેની ફરજ ભાગીદારની છે. તો આ વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાનું. તો આટલી બાબતો છે જે છે તે તમારી ફરજની અંદર આવે. તો 8 મુદ્દા જે છે તે અધિકારની અંદર આવે છે. ઓકે, તો આ પરીક્ષાની અંદર ખૂબ જ મહત્ત્વનો ક્વેશ્ચન છે. તમારા 8 મુદ્દા તમારા અધિકારના અને તમારા 1, 2, 3, 4, 5, 6 અને સાતમો મુદ્દો, 7 મુદ્દા તમારા ફરજોના અથવા જવાબદારીના લખવાના રહે છે. ઇઝી છે, આરામથી લખાઈ જાય તેવા છે. બીજા સવાલ પણ આપણે બનાવીશું, પણ મારા પાસે એટલો સમય નથી અને પરીક્ષાનો પેપર તમારું કાલે છે, એટલે જેટલા સવાલ બને અત્યારે પણ રાતના 12 વાગ્યા સુધીમાં પણ હું અપલોડ કરીશ. સવારે તમારા પાસે સમય મળે તો જોઈ લેજો. બેલમેન્ટવાળો સવાલ બનાવીશ, વેચાણના ભંગ માટેના ઉપાયો જે છે તે પણ બનાવવાની કોશિશ ચાલુ છે અને ક્ષતિપૂર્તિનો કરાર અને જામીનગીરીનો કરાર પણ બનાવવાની આપણે કોશિશ ચાલુ છે. પણ ઘણો બધો સમય લાગે છે. એક વિડીયો પછાડી ઓછામાં ઓછા 4 કલાક થાય, શૂટિંગ કરો, એને પ્રોસેસમાં નાખો અને પ્રોસેસ પછી એને યુટ્યુબ પર અપલોડ કરો અને એ પછાડી મારા ઓછામાં ઓછા 3થી 4 કલાક વેડફાઈ જાય છે. એટલે સમય નથી મળતો. મળશે એટલે હું ફટાફટ જેટલા બી વિડીયો, આગામી એક્ઝામ આવવાની છે, લેન્ડ લોની બાકી છે, કોન્સ્ટિટ્યુશનની બાકી છે, એન્વાયરમેન્ટની, સમય મળશે તો એક કે બે વિડીયો જે મને ઇમ્પોર્ટન્ટ લાગશે હું બનાવીશ. બીજા વિડીયો આવે ત્યાં સુધી તમારો આભાર.